દર્શક મિત્રો, આને કહેવાય સાચો ચમત્કાર. અત્યારે હાલ અંબાજી ભાદરવી પૂનમની શરૂઆત થઈ ગઈ છે. ઘણા બધા લોકો મિત્રો પગપાળા અંબાજી અંબેમાના દર્શન કરવા માટે જઈ રહ્યા છે. ત્યારે મિત્રો આ જે પગપાળા સંઘ જઈ રહ્યો છે એનો વિડીયો 2 દિવસથી સોશિયલ મીડિયાની અંદર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. ઘણા બધા લોકો આ વિડીયોના માધ્યમથી એવું કહી રહ્યા છે કે આ તો અંબેમાનો મોટો ચમત્કાર કહેવાય, આટલું બધું પાણી જઈ રહ્યું છે, આટલા બધા લોકો માતાજીના દર્શન કરવા માટે પગપાળા જઈ રહ્યા છે. મિત્રો, કોઈ પણ જાતની કોઈ પણ વ્યક્તિને કંઈ પણ તકલીફ નથી પડતી, એ માતાજીનો મોટો ચમત્કાર છે. અને મિત્રો, આટલા બધા વહેતા પાણીમાંથી માતાજીનો જે સંઘ પસાર થઈ રહ્યો છે એનો વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. ઘણા બધા લોકો તો એવું માની રહ્યા છે કે માતાજીના દર્શન કરવા માટે જે પણ લોકો જઈ રહ્યા છે તેને માતાજી સુરક્ષિત તેમના ધામ સુધી પહોંચાડે છે. મિત્રો, ભાદરવી પૂનમ આવી ચૂકી, મેળાની શરૂઆત થઈ ચૂકી છે. ઘણા બધા એવા ચમત્કારના વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા હોય છે. ઘણા બધા વિડીયો તો સાચા પણ હોય છે, કારણ કે તમે વિચાર કરો કે એક મોટી મોટી ઉંમરના 80 થી 90 90 વર્ષના લોકો પણ માતાજીના દર્શન કરવા અમુક તો ચાલતા પણ જતા હોય છે. એટલે મિત્રો, માતાજીનો ચમત્કાર હોય, માતાજીની એવી શ્રદ્ધા રાખીને જતા હોય ત્યારે જ મિત્રો એ ત્યાં સુધી પહોંચી શકે છે. આ માતાજીના મોટા ચમત્કાર છે. ઘણા બધા લોકો તો એવું કહેતા હોય છે કે અંબેમાં સાક્ષાત દર્શન પણ તેમને આપતા હોય છે. હા મિત્રો, અંબાજી માતાનો ચમત્કાર છે અને ઇતિહાસમાં લખેલો છે, કારણ કે એમને એમ નહીં ત્યાં લાખો પબ્લિક માતાજીના દર્શન કરવા માટે જતી હોય. શું દર્શક મિત્રો, તમે પણ અંબાજીના દર્શન કરવા માટે પગપાળા જઈ રહ્યા છો, અંબેમાને માનો છો, તો વિડીયોની અંદર એક સારી કોમેન્ટ કરી દેજો. આપણે તમને આ વખતે 2025ના રોજે રોજ નવા નવા જે વિડીયો વાયરલ થતા હશે, નવા નવા સમાચાર અંબાજી રિલેટેડ અંબેમાના મંદિરના સમાચાર તમને બતાવતા રહેશું. તો આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરીને રાખજો, એટલે તરત જ આપણે તમને માહિતી આપીએ. આજના વિડીયો માટે આ માહિતી, મળીએ એક નવા વિડીયો સાથે.